અને દેવાળ દીપે દસ જાય આવા પરસા કરતા રામા પીરના હાર રે મારા પલના ત્રાસના. એ રામા આવજો અને કળિયુગ હે કરુણ આ ભાટી હરિજની વિનંતી મારા પીરજી પીરજી હાર રે સાંભળો ને જરૂર. હરજી ભાટી રામદેવજી બાપાના ગુણગાન ગાય છે, યાદ કરે છે. અને રામદેવજી બાપા સાધુના સ્વરૂપે હરજી ભાટી પાસે આવ્યા અને રામદેવજી બાપા હરજી ભાટીને આજ શું કહેવા લાગ્યા છે?
અરે બેટા, આ વનવગડાની અંદર તું શા માટે રડી રહ્યો છો બેટા?
અરે, આ જગતમાં મારું કોઈ નથી એટલે.
શું કહ્યું? આ જગતની અંદર તારું કોઈ નથી. અરે બેટા, શું આ જગતની અંદર તારા માતા પિતા પણ નથી? અરે બેટા, તો હમણાં હમણાં તું કોને યાદ કરતો હતો બેટા?
એ તો મારા પિતાજી કહેતા હતા કે જ્યારે તને જીવનમાં દુઃખ પડે ને ત્યારે તું રામાપીરને યાદ કર.
અરે બેટા, તો તે કોઈ દિવસ રામાપીરને જોયા છે ખરા?
ના પ્રભુ, મારા પિતાજી કહેતા હતા કે તેના હાથમાં ભમરિયો ભાલો હોય છે, લીલુડો ઘોડો તારી વારે સવાર થઈને આવશે.
અરે બેટા, રામદેવપીર બાપા તો દુખિયાના બેલી છે બેટા, નોંધારાના આધાર છે. અને તું થોડી વાર આ વનવગડાની અંદર રામદેવજી મહારાજનું સ્મરણ કર બેટા, અને આવું તારું દુઃખ જોઈ કદાચ રામદેવજી બાપા આ જંગલની અંદર તને દર્શન આપે પણ ખરા બેટા.
આવી રીતે રામદેવજી બાપા સાધુ સ્વરૂપે હરજી ભાટીને કહે છે, હે બેટા, તું તારી આંખો બંધ કરી રામદેવજી બાપાનું સ્મરણ કર અને તારું દુઃખ જોઈ રામદેવજી બાપા તને દર્શન આપે પણ ખરા. હરજી ભાટી બે આંખો બંધ કરી રામદેવજી બાપાનું સ્મરણ કરે છે.
આ મનજીભાઈ જેઠવા, તમારી મોજ. ઓ નવીસીરા દેવળની બાર. એ આ મનજીભાઈ, આ રાજુભાઈ, તમારી મોજ. આ અશોકભાઈ, આ આ ભુરા, આ ચાંદો એ સૂરજ પીરના તેજડા, હા પીરના ભાલો કરે સબકા કરે સબકા. હા રાજુભાઈ, હા હા રાજુભાઈ, હા હા અશોકભાઈ, હા ભાઈ ભૂરા, તારી મોજ. હા હા મારું હાથ હા હા મારા હાથની મોજ. હા કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે જુવાનો. આ દેવળમાં પીર રામદેવ બિરાજે, મારા પીરજી પીરજી હાર રે જગતના રામાપીર. આવી રીતે હરજી ભાટી આંખો બંધ કરી બે હાથ જોડી અને મનોમન રામદેવજી બાપાનું સ્મરણ કરે છે. અને રામદેવજી બાપા અસલ સ્વરૂપમાં આવી અને હરજી ભાટીને શું કહેવા લાગ્યા?
અરે બેટા, જરા તારી આ આંખો ખોલી અને આ બાજુ નજર તો કર.
હરજી ભાટીએ આંખો ખોલી અને દોટ મૂકી છે અને રામદેવજી બાપાને ભેટી પીડાશે.
અરે પ્રભુ, તમારાથી અળગો ના થાય, તમારી સાથે મને પણ લઈ જાઓ.
અરે હા મારા ભોળા ભક્ત હરજી ભાટી, હું તમને લેવા માટે જ આ વનવગડાની અંદર આવ્યો છું. હું તમને લેવા માટે જ આવ્યો છું. હવે તમે પણ મારી સાથે રણુજા ચાલો હરજી ભાટી, રણુજા ચાલો.